માત્ર છ વર્ષની એન્જલ નામની દીકરી દ્વારકાથી પગપાળા યાત્રા, અમદાવાદથી દ્વારકા પગપાળા યાત્રા કરી રહી છે, ત્યારે લાખો લોકો આ દીકરીની રાહ જોઈને બેઠા છે દ્વારકાની અંદર કે આ દીકરી ક્યારે દ્વારકા પહોંચે. આ સૌથી મોટો ચમત્કાર કહેવાય. માત્ર છ વર્ષની દીકરી થાક્યા વગર ચાલીને પગપાળા યાત્રા કરી રહી છે, ત્યારે લાખો લોકો આ દીકરીને જોઈને પોતાના બાળકોને કહી રહ્યા છે કે આવા સંસ્કાર હોવા જોઈએ. દીકરી રાતોરાત વાયરલ થઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દ્વારકા પહોંચવાની તૈયારીઓની અંદર છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, ઉભા રહ્યો ઉભા રહ્યો બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ વીડિયો તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે દીકરી ઘરેથી નીકળવાના પંચાવનથી પણ વધારે દિવસ થઈ ગયા છે અને ઘરેથી નીકળી છે, ત્યારે ફૂલે આમ દ્વારકાની અંદર લોકો રાહ જોઈને બેઠા છે કે આ દીકરી ક્યારે પહોંચે અને આ દીકરીનું સ્વાગત કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક આ દીકરી છે એ વાયરલ થઈ છે, ત્યારબાદ લોકો છે એ પોતે મિત્રો દીકરીની સાથે મળવા પણ જઈ રહ્યા છે અને ફોટા પણ પડાવી રહ્યા છે. ખાસ કરીને આ સૌથી મોટો ચમત્કાર કહેવાય કે માત્ર છ વર્ષની દીકરી ઘરેથી ચાલીને નીકળે છે, ત્યારે લાખો લોકો જોઈ રહ્યા છે. લાખો લોકો એવું કહી રહ્યા છે કે દીકરી હોય તો આવું ભાઈ, ધન્ય છે એમના મા બાપોને કે જે પોતે આવા સંસ્કાર આપ્યા, આ દીકરી ચાલીને જઈ રહી છે. ત્યારે ખાસ કરીને આ વીડિયો બને એટલો શેર કરી દેજો, કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. બાકી આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારતના વીડિયો તમામ વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી આવા નવા વીડિયો બધા લોકો જોતા રહે. ધન્યવાદ.